યુએઈમાં પહેલું હિન્દુ મંદિર બીએપીએસ દ્વારા બનાવવામાં આવ્યું છે. 700 કરોડમાં તૈયાર થયેલ આ મંદિરમાં હિન્દુ, મુસ્લિમ, શીખ, બૌદ્ધ, ખ્રિસ્તી સહિત તમામ ધર્મોની સંસ્કૃતિનો સમાવેશ કરાયો છે. હિન્દુ ધર્મની સાથે સાથે કુરાનની આયાતો પણ મંદિરની દિવાલો પર દર્શાવવામાં આવી છે. તેનો ઉલ્લેખ કરતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે આ મંદિરના સમારોહમાં ભાગ લેવાનું મને સૌભાગ્ય સાંપડ્યું છે. અબુધાબીના મંદિરને તેમણે વૈશ્વિક એકતાનું મંદિર ગણાવ્યું હતું. તેમણે મંદિરને સર્વલક્ષી અને સર્વસમાવેશિતાનું અને માનવતાનું પ્રતીક ગણાવ્યું હતું. પ્રમુખ સ્વામી મહારાજે 5 એપ્રિલ 1997ના રોજ મંદિર બનાવવાનું સપનું સેવ્યું હતું. અહીં અને વિશ્વમાં શાંતિ પ્રસરે, બધા ધર્મોનો પરસ્પર આદર વધે, બધા દેશો એકબીજા પ્રત્યેના પૂર્વગ્રહથી મુક્ત થાય અને સર્વે પોતપોતાની રીતે આગવી પ્રગતિ કરે. અબુધાબીમાં મંદિર થાય અને તે મંદિર દેશો, સંસ્કૃતિઓ, ધર્મો અને સમુદાયોને એકબીજાની નજીક લાવે, આવું મંદિરના સંકલ્પ મૂર્તિ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે જણાવ્યું હતું. 2015માં અબુધાબીના ક્રાઉન પ્રિન્સ અને યુએઈ આર્મ ફોર્સના સુપ્રીમ કમાન્ડર શેખ મોહમ્મદ બિન ઝાયદ નહયાને મંદિરના નિર્માણ માટે 13.5 એકર જમીન દાનમાં આપી હતી. ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ફેબ્રુઆરી 11, 2018માં આ મંદિર પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જાન્યુઆરી 2019માં યર ઓફ ટોલરન્સ દરમિયાન યુએઈના શાસકો દ્વારા વધુ 13.5 એકર જમીન ફાળવી કુલ 27 એકર જમીન મંદિર માટે ભેટ આપવામાં આવી હતી. આ મંદિરના સર્જક પૂજ્ય મહંત સ્વામી મહારાજે આજથી લગભગ 3 વર્ષ પહેલા 22 ડિસેમ્બર 2020ના રોજ આ મંદિર માટે આશીર્વાદ આપતા જણાવ્યું હતું કે આ મંદિર પ્રેમ, શાંતિ અને સંવાદિતાનું ધામ બનશે. આ મંદિર દ્વારા લોકોના જીવન પરિવર્તનરૂપી ચમત્કારો સર્જાશે. શ્રદ્ધા, હકારાત્મકતા અને આધ્યાત્મિક એકતાનો નવો યુગ પ્રારંભ થશે. આ મંદિરની વિશેષતા જોઈએ તો પ્રાચીન સાહિત્યના શાસ્ત્રોથી લઈને આધુનિકતમ ટેકનોલોજીના વિનિયોગથી નિર્મિત આ મંદિર છે. 13.5 એકરમાં મંદિર પરિસર અને 13.5 એકરમાં પાર્કિંગ છે. પાર્કિંગમાં આશરે 1400 કાર અને 50 બસોનો સમાવેશ કરવાની ક્ષમતા છે. ટેક્સી સ્ટેન્ડ અને 2 હેલીપેડની વ્યવસ્થા છે. ઊંચાઈ પહોળાઈ 108 ફૂટ, લંબાઈ 262 ફૂટ છે. યુએઈના 7 દેશોનું પ્રતિનિધિત્વ કરતા 7 શિખર અહીં આવેલા છે. 2 મુખ્ય ડોમ, ડોમ ઓફ હાર્મની અને ડોમ ઓફ પીસ, 12 સામરણ શિખર, 402 સ્તંભ, 25,000 જેટલા પથ્થરો દ્વારા મંદિર એક વિશાળ 3D jigsaw પઝલની જેમ આકાર પામ્યું છે. વિશ્વનું સર્વપ્રથમ મંદિર છે જ્યાં 300 જેટલા સેન્સર્સ મૂકવામાં આવ્યા છે, જે દબાણ, તાપમાન, ભૂકંપ સંબંધિત લાઈવ ડેટા પૂરો પાડતા રહેશે. અહીં 50,000 ઘન ફૂટ માર્બલ વપરાયેલો છે, તો 1,80,000 ઘન ફૂટ ગુલાબી પથ્થર અને 18 લાખ ઈંટો વપરાઈ છે.
આ મંદિરને તૈયાર કરવામાં 6,89,512 માનવ કલાકો વપરાયા. મંદિર ઉપરાંત અન્ય સુવિધાઓમાં મંદિરમાં 3000 વ્યક્તિઓની ક્ષમતા ધરાવતો સભાગૃહ છે. કોમ્યુનિટી સેન્ટર, પ્રદર્શની, ક્લાસરૂમ. મંદિર તરફ જતા પથની આજુબાજુ આ મંદિરની સંકલ્પ મૂર્તિ એવા પ્રમુખ સ્વામી મહારાજના 96 વર્ષના પરોપકારી જીવનને અંજલિ રૂપે 96 ઘંટ લગાવવામાં આવ્યા છે. નેનો ટાઇલ્સનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે ગરમ વાતાવરણમાં પણ દર્શનાર્થીઓને ચાલવામાં અનુકૂળ રહેશે. એક વિશિષ્ટ સ્તંભ, જેને પિલ્લર ઓફ પિલર્સ કહે છે, જેમાં 1400 જેટલા નાના સ્તંભ કોતરવામાં આવ્યા છે. વિશ્વભરના અન્ય તમામ બીએપીએસ મંદિરોની જેમ આ મંદિર સૌ કોઈ માટે ખુલ્લું છે. Best Mechanical Project of the Year 2019નો award Abu Dhabi મંદિરને મળેલો છે અને Best Interior Concept of the Year 2020નો award પણ અબુધાબી મંદિરને મળેલો છે.